જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે એવી એક વસ્તુ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે લગભગ દરેક ઘરમાં હોય છે, ઘડિયાળ. પણ શું તમે જાણો છો કે તૂટેલું કે બંધ પડેલું ઘડિયાળ ઘરમાં રાખવું શાસ્ત્રોમાં અસુખદ માનવામાં આવે છે? શું ખરેખર આ તમારા જીવનને પ્રભાવિત કરી શકે છે? ચાલો આજે જાણીશું વાસ્તુશાસ્ત્ર શું કહે છે ઘરમાં તૂટેલા ઘડિયાળ વિશે. ઘડિયાળ આપણા ઘરના સમયનું પ્રતીક છે. તે માત્ર સમય બતાવતું સાધન નથી, પણ જીવનની ગતિ, શિસ્ત અને સક્રિયતાનું પણ પ્રતીક છે. ઘડિયાળ સતત ચાલતી રહે તો તે જીવનમાં સતત પ્રગતિ, બદલાવ અને ગતિશીલતા દર્શાવે છે. પણ જ્યારે એ ઘડિયાળ બંધ પડી જાય છે, તૂટી જાય છે અથવા તે લાંબા સમયથી ચાલતી નથી, ત્યારે તે સમયના અટકાવનું અને જીવનમાં ઉર્જાના અટકેલા પ્રવાહનું સંકેત બને છે. વાસ્તુશાસ્ત્ર એક એવું શાસ્ત્ર છે જે આપણા ઘરના અંદરના ઉર્જા પ્રવાહ અને તેના ઘરમાં રહેનાર દરેક વ્યક્તિના મન, શરીર અને જીવન પર પડતા અસર અંગે માર્ગદર્શન આપે છે. વાસ્તુ અનુસાર ઘરમાં જો તૂટેલું કે બંધ પડેલું ઘડિયાળ લાંબા સમય સુધી ટાંગેલું હોય અથવા રાખેલું હોય તો તે ઘરના વાતાવરણમાં નકારાત્મકતા લાવી શકે છે. જીવનમાં જ્યારે કંઈક બંધ થાય છે, આગળ વધતું નથી, ત્યારે એક પ્રકારની ઉદાસીનતા, નિરાશા અને આંતરિક તાણ ઉદ્ભવે છે. તૂટેલું ઘડિયાળ પણ એ જ પ્રકારની ઉર્જા ફેલાવે છે. ઘડિયાળ બંધ છે તેનો અર્થ થાય કે સમય ચાલતો નથી. જીવનમાં સમયનું ચાલતું રહેવું સૌથી વધુ જરૂરી છે. વાસ્તુશાસ્ત્રમાં માનવામાં આવે છે કે જો ઘડિયાળ બંધ હોય તો તે ઘરના સભ્યોના કાર્યમાં વિલંબ થાય છે, મહત્વપૂર્ણ નિર્ણયો અટકી જાય છે, કાર્યો નિર્ધારિત સમય પર પૂરા થતા નથી અને એક અદૃશ્ય અસફળતાની લાગણી સતત ઘરના વાતાવરણમાં રહે છે. ખાસ કરીને જો ઘડિયાળ તૂટી ગઈ હોય, તેના કાંટા ખરબચડા દેખાતા હોય કે કાચ તૂટી ગયો હોય તો તે વધુ નુકસાનકારક ગણાય છે. એ નક્કર ઉર્જાને ભંગ કરે છે અને શારીરિક તેમજ માનસિક તણાવનું કારણ બની શકે છે. ઘડિયાળ ઘરમાં કઈ દિશામાં લગાડવી એ પણ મહત્વપૂર્ણ છે. વાસ્તુ પ્રમાણે ઘડિયાળ ઉત્તર, પૂર્વ અથવા ઉત્તર પૂર્વ દિશામાં લગાડવી શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિશાઓ ઉર્જાના પ્રવાહને ઉત્તમ રીતે સંચાલિત કરે છે અને ઘરના સભ્યોના જીવનમાં સકારાત્મકતા લાવે છે. જો ઘડિયાળ દક્ષિણ દિશામાં હોય તો તે ઉર્જા માટે યોગ્ય નથી અને ઘરના કાર્યોમાં અવરોધ પેદા કરી શકે છે. ઘડિયાળ દરેક દિવસના સમયને બતાવે છે. તે આપણા જીવનના દરેક ક્ષણના સાક્ષી રૂપે કાર્ય કરે છે.
તેથી જો ઘડિયાળ તૂટી ગઈ હોય તો તે આપણા જીવનના એક સ્થગિત, ખોટા અથવા અધૂરા અવસ્થા જેવા સંકેત આપે છે. વ્યક્તિ રોજિંદા કાર્યોથી દૂર થવા લાગે છે, મન ભટકવા લાગે છે અને ઘરમાં ઘર્ષણ, અસંતોષ અને અસંતુષ્ટિને આમંત્રણ આપે છે. આથી વાસ્તુશાસ્ત્રનું સ્પષ્ટ કહેવું છે કે ઘરમાં તૂટેલું કે બંધ પડેલું ઘડિયાળ ન રાખવું જોઈએ. જો ઘડિયાળને મરમત કરી શકાય તો તરત મરમત કરાવવી જોઈએ અથવા જો તેને સુધારવી શક્ય ન હોય તો તે ઘડિયાળને ઘરમાંથી દૂર કરી દેવું વધુ યોગ્ય છે. સમય કદી રોકાતો નથી અને સમયના પ્રતિકરૂપ ઘડિયાળને પણ સદૈવ ગતિશીલ જ હોવું જોઈએ, જેથી ઘરના દરેક વ્યક્તિનું જીવન પણ સતત આગળ વધતું રહે. તો મિત્રો, હવે તમને ખબર પડી ગઈ હશે કે ઘરમાં તૂટેલું ઘડિયાળ માત્ર એક ખામી નથી, તે તમારા જીવનમાં અવરોધ અને નકારાત્મકતા લાવી શકે છે. આજે જ તમારા ઘરના ઘડિયાળ ચેક કરો. આવા વધુ ઉપયોગી વાસ્તુ અને જીવનદાયક ટિપ્સ માટે જોડાયેલા રહો અમારી સાથે. વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય વાસ્તુદેવ. તમારા ઘરમાં હંમેશા રહે સુખ, શાંતિ અને સમૃદ્ધિ.